શિયાળામાં પેટ અને કમરની ચરબી ઓછી થશે, સાંધાના દુખાવા દૂર થશે, હાડકાં મજબૂત થશે, વાળ અને સ્કિન તમારી ચમકવા લાગશે અને યાદશક્તિ બાળકોની પણ જોરદાર વધી જશે. કારણ કે અઢાર સામગ્રીથી મેં આજે આ અહીંયા પ્રોટીન સભર લાડુ તૈયાર કર્યા છે અને આ લાડુમાં મેં ગોળ અને ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. એકદમ હેલ્ધી લાડુ તૈયાર કર્યા છે. દરરોજ એક લાડુ ખાવાથી તમને ઘણા બધા ફાયદા થશે. તો ફ્રેન્ડ્સ, જો તમને લોકોને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આ જે રેસીપી છે એ હું આ રીતે અઢાર સામગ્રીથી બનાવવાની છું. અત્યારે મેં તમારી સાથે આ પંદર સામગ્રી શેર કરેલી છે. આ બધી જ સામગ્રી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. આના સિવાય પણ બીજી હું ત્રણ સામગ્રી ઉમેરવાની છું, એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ બધી જ સામગ્રી આપણે માપ સાથે લેવાની છે, તો કઈ સામગ્રીનું કેટલું માપ છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવતી જઈશ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવા માટે મેં અગારોની હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે. એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે, પરંતુ આ સ્ટેનલેસ સ્ટીલથી બનેલી છે, એટલે આમાં આપણે જે પણ રેસીપી તૈયાર કરીશું તે હેલ્ધી રીતે તૈયાર થશે. અને આ સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે. જો તમારે આ કઢાઈ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મેં અહીંયા આ રીતે અડધી વાટકી જેટલું ઘી લીધું છે, જે વજનમાં એકસો પચીસ ગ્રામ જેટલું છે. તેમાંથી એક ચમચી ઘી આપણે કઢાઈમાં ઉમેરીશું. તેમાં હું અહીંયા સેવન્ટી ફાઇવ ગ્રામ બદામના ટુકડા ઉમેરું છું. મીડિયમ સાઇઝના ટુકડા સમારીને ઉમેરવાના છે અને તેને ઘીમાં સોતે કરવાના છે. બદામથી યાદશક્તિ વધે છે અને વિટામિન ઈ આપણને ભરપૂર માત્રામાં મળી રહે છે. ત્યારબાદ અહીંયા આપણે સેવન્ટી ફાઇવ ગ્રામ કાજુ ઉમેરવાના છે. કાજુનું સેવન કરવાથી હૃદય સ્વસ્થ રહે છે. કાજુ એલડીએલ કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે અને હૃદયની તંદુરસ્તીને સુધારે છે. ત્યારબાદ પચાસ ગ્રામ અખરોટના ટુકડા ઉમેરીશું. અખરોટ એન્ટીઓક્સિડન્ટનો ઉત્તમ સ્ત્રોત છે, જે ખરાબ એલડીએલ કોલેસ્ટ્રોલને કારણે થતા નુકસાનને ઘટાડી શકે છે. ત્યારબાદ પચીસ ગ્રામ જેટલા આપણે પિસ્તા એડ કરીશું. પિસ્તામાં આયર્નની માત્રા વધારે હોય છે, જે એનિમિયાની તકલીફને દૂર કરે છે અને પિસ્તા ખાવાથી લોહીની ઉણપ દૂર થાય છે. પિસ્તાથી આપણી ઇમ્યુનિટી જે છે એ બૂસ્ટ થાય છે. તો ફ્રેન્ડ્સ, આ બધા જ ડ્રાયફ્રૂટ મેં આ રીતે એક મિનિટ માટે શેકી અને કાઢી લીધા છે. અને ત્યારબાદ ફરીથી કઢાઈની અંદર હું આ રીતે એક ચમચો ભરીને ઘી ઉમેરી લઉં છું અને ઘી ગરમ થાય એટલે તેની અંદર હું ચાલીસ ગ્રામ સનફ્લાવર સીડ્સ ઉમેરું છું, ચાલીસ ગ્રામ પમ્પકિન સીડ્સ ઉમેરું છું અને પચીસ ગ્રામ હું તેની અંદર મગજતરીના બીજ ઉમેરું છું. આ ત્રણે ત્રણ સીડ્સ આપણે રેગ્યુલર જો આપણા ડાયટમાં સામેલ કરીએ તો આપણી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે અને આપણે ખૂબ જ તંદુરસ્ત રહીએ છીએ, પ્લસ હાડકાં પણ આનાથી મજબૂત થાય છે, લોહી પતલું થાય છે અને કોલેસ્ટ્રોલની માત્રા ઘટે છે. તો ડેલી ખાવા જોઈએ. આની સાથે જ મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન અળસીના બીજ પણ ઉમેર્યા છે.
અળસીમાં omega three fatty acid, protein, vitamin, fibre અને મિનરલ્સના ગુણો વધારે હોય છે અને દરરોજ અળસી ખાવાથી ટાઈપ ટુ ડાયાબિટીસ, કેન્સર અને હાર્ટની બીમારીથી બચી શકાય છે. ત્યારબાદ બે ટેબલસ્પૂન સફેદ તલ ઉમેરું છું. તલનું સેવન કરવાથી આર્થરાઇટિસના દર્દીઓની તકલીફ ઓછી થાય છે, સાંધાના દુખાવાથી છુટકારો મળે છે અને આપણા હાડકાં છે એ પણ મજબૂત થાય છે. તો આ બધાને પણ મેં લગભગ એકથી દોઢ મિનિટ માટે શેકી લીધું છે અને તેને પણ હું એક પ્લેટમાં કાઢી લઉં છું. ત્યારબાદ ફરીથી કડાઈની અંદર હું એક ચમચી ઘી ઉમેરું છું. ઘી ગરમ થાય એટલે હું તેની અંદર પચાસ ગ્રામ જેટલું ટોપરું એડ કરું છું. સૂકું ટોપરું લેવાનું છે, જે કાચલીવાળું આવે તેને છીણ કરીને લેવાનું છે. આની અંદર તેલની માત્રા ભરપૂર હોય છે અને ખોપરેલ તેલ જે છે એ અંદરથી આપણા બોડીને, નસોને અને આંતરડાને ઓઇલી રાખે છે, એટલે આ ખોપરું લેવાનું છે. તમારે ડેસિકેટેડ ખોપરાનો ઉપયોગ નથી કરવાનો. ત્યારબાદ પચીસ ગ્રામ કિસમિસ એડ કરું છું, તેને પણ હું આ ટોપરા સાથે શેકી લઉં છું. અને ત્યારબાદ તેની અંદર હું પચીસ ગ્રામ ક્રેનબેરી અને પચીસ ગ્રામ ખસખસ એડ કરું છું. ખસખસથી ઊંઘ ખૂબ જ સરસ આવે છે અને મગજ શાંત રહે છે. આ બધું જ હું આ રીતે એકથી દોઢ મિનિટ માટે શેકી લઉં છું. ટોપરાનો કલર લાલ ન થાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને આ બધું જ આપણે આ રીતે એક મોટા વાસણમાં ઉમેરી લઈશું. પહેલાં આપણે જે સામગ્રીઓ શેકી હતી અલગ અલગ તેને પણ આપણે ઉમેરી લેવાની છે, જેમ કે ડ્રાયફ્રૂટ અને સીડ્સ. આ બધા પણ મેં આની અંદર ઉમેરી અને આ રીતે તેને મિક્સ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. ગોળ અને ખાંડનો ઉપયોગ આપણે નથી કરવાનો, તેની જગ્યાએ આપણે અહીંયા આ રીતે ખજૂર લઈ લઈએ. તો મેં અહીંયા સાડા ત્રણસો ગ્રામ જેટલી કલમી ખજૂર લીધી અને તેના સીડ્સ કાઢી લીધા અને ત્યારબાદ મેં તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી આ રીતે એકદમ સરસ ઝીણી વાટીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે તમારે ઠળિયા કાઢી અને પછી સાડા ત્રણસો ગ્રામ માપ કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, કઢાઈની અંદર આપણે ફરીથી એક ચમચી ઘી ઉમેરીશું અને તેમાં આપણે આ ખજૂર ઉમેરી લઈએ અને આ ખજૂરને હવે આપણે શેકવાની છે. તો ગેસની ફ્લેમ આ સમયે સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું. ખજૂરને આપણે ઘીમાં શેકીશું એટલે ખજૂર નરમ પડશે અને જ્યારે આપણે આ ખજૂરને આપણા ડ્રાયફ્રૂટમાં ઉમેરીશું ત્યારે આપણા લાડુ પણ એકદમ સરસ બંધાઈ જશે. અહીંયા આ ખજૂર શેકાઈ ગઈ છે એટલે ગેસને બંધ કરી હું તેને આ જે મિશ્રણ છે તેમાં ઉમેરી લઉં છું. તો અત્યાર સુધી મેં આ પંદર ઇન્ગ્રીડિયન્ટનો ઉપયોગ કર્યો, બાકીના ત્રણ ઇન્ગ્રીડિયન્ટનો હવે આપણે ઉપયોગ કરવાનો છે, જેમાંથી હું ડિસાનોના એક પીનટ બટર છે જે અનસ્વીટેન્ડ છે તેનો ઉપયોગ કરી રહી છું. પ્રોટીનથી ભરપૂર આ પીનટ બટરનો ઉપયોગ આપણે કરવો જોઈએ. ડેલી ડાયટમાં તમે કરશો તો તમારા આંતરડા મજબૂત રહેશે અને તમારી સ્કિન એકદમ ઓઇલી થશે અને આ ખૂબ જ હેલ્ધી પણ હોય છે. આ જે પીનટ બટર છે એ અનસ્વીટેન્ડ છે, એટલે કે આમાં કોઈ ખાંડનો ઉપયોગ નથી કર્યો અને નેચરલ પીનટથી બનેલું છે. આ પીનટ બટરને તમારે પરચેસ કરવું હોય તો તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા લગભગ આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું પીનટ બટર મેં લીધું છે અને જેને પણ હું આની સાથે મિક્સ કરી લઉં છું. ત્યારબાદ સ્વાદ માટે હું તેની અંદર આ રીતે અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરું છું અને અડધી ચમચી હું તેમાં સૂંઠ પાવડર એડ કરું છું. સૂંઠ પાવડર ઉમેરવાથી આપણને એસિડિટી અને ગેસની જો સમસ્યા હોય તો તે પણ દૂર થતી હોય છે. તો આ બધું જ આપણે અહીંયા બરાબર મિક્સ કરી લેવાનું છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આ રીતે એક વખત મિક્સ કરી લેવાના છે. ખજૂર ગરમ છે એટલે હાથથી મિક્સ નહીં થાય, તો ચમચાથી હું અત્યારે મિક્સ કરી રહી છું અને થોડુંક અડી શકાય તેવું થાય તો આપણે આ રીતે હાથથી પણ તેને મિક્સ કરી લઈશું, કારણ કે હવે આપણે તેમાંથી લાડુ તૈયાર કરવાના છે. તો ખજૂર સારી રીતે મેં મિક્સ કરી લીધી છે અને હવે હું તેમાંથી આ રીતે લાડુ તૈયાર કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, જો એકદમ ઇઝીલી આ લાડુ તૈયાર થઈ જાય છે, બિલકુલ સમય નથી લાગતો અને એકદમ ટેસ્ટી, હેલ્ધી અને દેખાવમાં પણ સુંદર એવા આપણા આ લાડુ તૈયાર થયા છે. બધા જ લાડુ આપણે સેમ એ જ રીતે બનાવી લઈશું. હું તમને એક બીજું પણ બનાવીને બતાવી દઉં છું. હાથમાં લઈ અને તેને પ્રેસ કરી અને આ રીતે લાડુ બનાવશું એટલે ફટાફટ તે બની જશે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા બધા જ લાડુ બનાવી લીધા છે અને એકદમ હેલ્ધી, પ્રોટીનથી ભરપૂર શિયાળા માટેના સ્પેશિયલ આપણા આ લાડુ તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.